ભોઇજ્ઞાતિ યુવક મંડળ રાત્રિ શાળા જામનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં ગત તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન અલગ અલગ પંદર જેટલી મહિલાઓને બાળકો તેમજ યુવાનો માટે સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં દોડ, રસાખેંચ, વેટલિફ્ટિંગ, સુલેખન, નિબંધ, સામાન્ય જ્ઞાન, એક મિનિટ ગેમ્સ, લીંબુ ચમચી સહિતની ગેમ્સની સ્પર્ધા યોજવામાં આવી હતી.
સંત શ્રી ખેતા ભગતની જય. હું મિતેશ દાઉદિયા, શ્રી ભોઈજ્ઞાતિ સમસ્ત અ, જામનગર અને શ્રી ભોઈજ્ઞાતિ યુવક મંડળ રાત્રિ શાળામાં સહમંત્રી. અ, આજરોજ શ્રી ભોઈજ્ઞાતિ યુવક મંડળ રાત્રિ શાળાના પંચાણુંમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન અ, તારીખ ત્રીસથી લઈ અને અ, ચાર સુધી કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ દસ જાતની સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં વેઇટ લિફ્ટિંગ, રસ્સાખેંચ, અ, સુલેખન, નિબંધ, ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન અને આ સાથે જ રાત્રિ શાળામાં અભ્યાસ કરવા આવતા બાળકો જેઓએ સ્ટેજ ઉપર પરફોર્મન્સ આપ્યું હતું, જેમાં અ, લેઝિમ, અ, ડમ્બેલ્સ, પીટી વગેરે જેવા જે રાત્રિ શાળાના સ્વયંસેવકો દ્વારા આ બધા બાળકોને કરાવવામાં આવે છે દાવ, જે બાળકોના માનસિક અને શારીરિક બંનેનો વિકાસ થાય એટલા માટે આ તમામ પ્રવૃત્તિઓ છે એ અમારા સમાજમાં છેલ્લા ચોરાણું વર્ષથી આ અ, ચાલુ છે. અને અ, ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસની પાંચ જાન્યુઆરી અમારા અ, વડવા, અમારા વડીલ એવા સ્વર્ગસ્થ શ્રી દામજીભાઈ રામજીભાઈ મહેતા અને તેમની સાથે રહેલ ટીમે આ રાત્રિ શાળાની સ્થાપના કરી હતી. આ રાત્રિ શાળાનું બીજ જે ઓમ્યું હતું અને આ બીજ છે આજે મોટો વડવૃક્ષ થઈ બની ગયો છે અને આ વડવૃક્ષ છે એની અંદરમાં સમાજને લગતા ઘણા બધા ઉપયોગી, આપણે કહીએ ને કે જડીબુટી સમાન લોકો જે આપણે સમાજને ઉપયોગી થયા છે અને સમાજને ઘણા બધા એવા તેજસ્વી અને અ, અ, જે સમાજની અંદરમાં ખૂબ મોટી પ્રતિમા ધરાવે છે એવા રાત્રિ શાળાએ અનેક લોકો આપ્યા છે. તો આ જે રાત્રિ શાળા છે એની અંદરમાં હજી પણ અવિરત આ કાર્ય ચાલુ છે અને જ્ઞાન સાથે ગમત એ અમારો એક અ, મંત્ર છે અને જે પ્રૌઢ શિક્ષણ છે એની સવા એની શરૂઆત અમારા સમાજ દ્વારા કરવામાં આવી હતી અને આ જે પ્રેરણા છે અમારા વડીલોની એ અમે અવિરત જાળવી રાખી છે અને અમારી સાથેની સમગ્ર ટીમ છે. આજે આ પંચાણુંમો વાર્ષિક મહોત્સવ છે એ ધામધૂમપૂર્વક ઉજવણી કરી ચૂક્યા છીએ.